મસ્તીનો પ્રેન્ક કોલ એસ કે ભાઈને આપણે પ્રેન્ક કોલ કર્યો તો એ તમને કહેવાનું રહી ગયું. અને ઓલો કેતનભાઈ આવ્યા છે.
તો મિત્રો અત્યારે આપણે રાજુલા હસ્તી આવે છે.
મિત્રો, અત્યારે આપણે બેઠા છીએ રાજા સવારી ઉપર. તો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? તમારું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે આમ જો હજી આપણે કાલના જ કપડાં પહેર્યા છે અને આપણે જાગી ગયા છીએ. સમયમાં છે અત્યારે જો સમયમાં વાગી ગયા પોણા દસક જેવું થયું છે. તો પહેલાં છે ને આપણે નાહી લઈ અને ડાયરેક્ટ ફ્રેશ થઈ જાય, પછી ડાયરેક્ટ આપણે તમને મળી. અને આજના વ્લોગમાં બહુ મજા આવવાની છે, કારણ કે આપણે આજે છે રવિવાર અને આપણે જવાનું છે બધા ભાઈબંધુ ભેગું. ક્યાં જવાનું છે એ તો નથી ખબર હજી મને અત્યારે થોડીક, તો કાંઈ વાંધો ના, હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, બધાને ખબર પડી જાય. મિત્રો, આપણે નાહી ધોઈને તો રેડી થઈ ગયા હતા. તમને એમ થતો હશે ક્યાં ડાયરેક્ટ આમ જો આપણે કોઈ ન હોય ને તે આ વ્લોગમાં હોય જ તે. આપણે જવાનું છે ઓફિસે, અને આ
કોઈ ન હોય નહીં, હોય તોય તો હું હોય જ તે રોજ.
તો આપણે જવાનું છે ઓફિસે અને ત્યાંથી ડાયરેક્ટ જવાનું છે આપણે ડેમ બાજુ રીલ રીલ બનાવવા. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો. આજે રખડવાનું છે, કારણ કે આજે છે શું છે, આજે રવિવાર છે.
મને શું ખબર લે.
તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હાલો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે ઓફિસે. આમ જો અહીંયા છે આ મીરા એન્ટરપ્રાઇઝ, યા ભાઈની ઓફિસ છે.
હાલો
ન સુધરે છોકરાઓ. તો હાલો મિત્રો, આપણે ઉપર જઈશું. આમ જો આ બધું આપણને પકડાવી દીધું છે. એ ચાવી લીધી ને કે પાછું આવી જાય.
એટલે લઈ લે તું, લઈ લે આમ તારે.
લે લઈ આવો જાઓ. ચાલો મિત્રો, આપણે તો નોકર જ છે, એના કઈ વાંધો છે. આમ જો આ કેટલું ખંભાળવાનું હોય, ઉભા રહેજો. ઓ બાપા, એ આ કૂતરું ભરી જાય. મિત્રો, અમે ઓફિસે બેઠા હતા અને ઓલો કેતનભાઈ આવ્યા છે.
હેલો. તો મિત્રો અત્યારે આપણે રાજુલા હસ્તી આવે છે કેતનભાઈ.
આમ જો આમ જો વ્લોગ જ છાપી લેવાનો.
બસ એ પ્રેન્ક કરવી, પ્રેન્ક કરવી. ચાવી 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 ચાવી.
હે મિત્રો, પ્રેન્ક કરે છે, અહીંથી બંધ કરે છે. આમ જો એ હન એ હંતાઈ જાય ને અહીંથી જોઈ જાય, હંતાઈ જાય. મિત્રો પ્રેન્ક કરે
ફોન કરે ને તોય ઉપાડવાનું છે એને. એ મને ફોન ન્યા પીડ્યો જો મને નહીં
લેતા આવું. આમ જો મિત્રો, ફોન ફોન કરે છે આપણને. મિત્રો, આમ જો ફોન કરે છે, આના મોબાઈલ ફોન કરે છે. હું જોઈશ એ ખોલી નહીં થઈ વયો જાય, ખોલી નહીં થઈ વયો જાય.
મજામાં.
હું કે કહેતા મેં મજા?
બે બ્લોગર ભેગા છે, મારે જ ચાલુ કરવો પડે.
હા
તમે એલા ભાઈ મોકતા નથી એલા, તમે ડિમાન્ડ કેટલી છે કેતન? તો મિત્રો અત્યારે આપણી સમક્ષ અહીંયા રજૂ થયા છે કેતનભાઈ રાજુલા હસ્તી.
હમણાં ચાલુ
બેઠો બેઠો સાહેબ, અહીંયા ગુપ્ત અમે વાતો કરવાના છે હવે બેઠા બેઠા.
અમે પ્લાન કરવા આવ્યા એ ગુપ્ત.
હાલો મિત્રો, હવે તો કેતનભાઈ જાય છે. હારું હાલો કેતનભાઈ.
નહીં, અમાર ભાઈ લઈ જાય છે લાપીનોઝમાં, તો અમે જાય
લેપી નોઝમાં
હું કેવું ન
તારું નોસ
લેપીનોઝમાં નહીં, લાપીનોઝ લાપીનોઝ લાપીનોઝ
લાપી નો લાવે છે ગરીબ માણસ, ગરીબ માણસ.
મિત્રો હવે આપણે હે ને ગાડી ઊભી રાખી દીધી છે. હાલો હાલો મળ્યા પછી.
હાલો મળ્યા અમે બે ત્રણ દીમાં એક મસ્તીનો બ્લોગ આવવાનો છે ભાઈ, બુલેટ વાળો.
હા હા તો હાલો મિત્રો, હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહે. મિત્રો આપણે આવી ગયા છીએ પાછા ઘરે ને કપિલ સાહેબ મળી ગયા. કપિલ સાહેબ શું હાલે?
બસ એકદમ ફાઇન.
ફાઇન ને? તો આ કઈ કેવું છે અમારા વ્યુઅર્સને?
હમ બસ આજે આપણે ભારત જીતી જાય એની માટે કહેવાનું છે.
હા, ભારત જીતવું જોઈએ કા? હા, એક સાર એક સાર.
આ કયો છે આઈફોન ઇલેવન કયો? હે, એક સ્ટાર.
હા તો મિત્રો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. હવે ઘરે પહોંચી ગયા, થોડુંક પેટ પૂજા કરી લઈ, લાગી છે ભૂખ આપણને ભૂખ લાગી ને?
ભૂખ તો લાગી હોય, જમી જમી.
તો હાલો હાલો કન્ટિન્યુ. મિત્રો ફાઇનલી અત્યારે વાગી ગયા છે સાડા પાંચ અને આપણે ઘરે સુઈ ગયા હતા. અને અત્યારે આપણે જોઈશે સપલી લેવાની છે તો લેતા આવ્યા ને નીચે જો અભિભાઈ ભી શું કે અભી. મિત્રો આપણે આવી ગયા છે દુકાન. આ દુકાન છે તો આ બે પ્રકારની સપલી છે, આ નાની છે ને મોટી. તો આપણે નાની લઈ લઈ. મિત્રો અત્યારે આપણે બેઠા છીએ રાજા સવારી ઉપર. Red Bull gives you wings. આમ જો હા રાજા સવારી આમાં બેઠા હોય ને પછી તમને એમ થાય હું હાથી ઉપર બેઠો આમ સીટ ઉપર ન જતા યાર. પચાસ હજારનું કવર જરીક આમ નખાયું હતું પણ એમાં સિત્તેર હજારનું દંડલોક દેખાય છે. તો એ મિત્રો આમ જો પહેલાંની ગાડી છે ને તો આમ જો નવ્વાણું હજાર નવસો ને છન્નું કિલોમીટર હાલેલી છે. આમ જો હું કીધું આ ગાડીની તમે જેવી તેવી સમજો છો, સાચું સમજો છો. તો મિત્રો અત્યારે અમને સબસ્ક્રાઈબર મળી ગયા છે અમારા. આમ જો શું કે કાનાભાઈ શું હાલે? સારું હાલે ને? કંઈક લાઈક કરવાનું કહી દો. હા ભાઈ થોડાક ભાઈ શરમાય છે કેમ કે હજી યુટ્યુબ વાળા ઊભા હોય ને એટલે થોડુંક શરમાવું પડે. આ કાનાભાઈ અત્યારે જો આ કોકનું હપેતરું લઈને જાય છે. અમે ગયા હતા બસ સ્ટેન્ડે, અમે ગયા હતા મિત્રો બસ સ્ટેન્ડે. આ કંઈક કોક ભાઈને કંઈક વસ્તુ લેવાની હતી ને આ ભાઈ લઈ જવાના છે થોડા, એટલે તો હાલો કન્ટિન્યુ. આમ જો સબસ્ક્રાઈબર ઊભા છે આપણે. આમ જો સબસ્ક્રાઈબર અહીંયા ઊભા છે ને આ જરાક શરમાય છે, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો અત્યારે પાછા આપણે નીચે આવી ગયા છે. વ્લોગનો કઈ ટાઈમ રહેતો નથી, તમે જોઈ શકો છો. ઘડીક ઉપરની ક્લિપ ને ઘડીક નીચેની એવું બધું થાય છે. શું કે રવિ કાકા? હે મોરે મોરો જોઈએ રવિ કાકાને. તો હાલો વ્લોગમાં રહેજો. આપણે રવિ કાકા વ્લોગમાં આવે એટલે તમને ખબર જ છે. મિત્રો હે ને વ્લોગમાં બન્યા રહેજો. રવિ કાકા
ઘરણ મરી ગયા હમણાં.
વ્લોગમાં રવિ કાકા આવે એટલે તમારે હવાણું જ હોય. જો મિત્રો સબસ્ક્રાઈબર હવે હવે હારા અમારા છે ને આમ જો જો સો એક ઝૂમમાં એમને દેખાઈ રાખે એવા સબસ્ક્રાઈબર છે અમારા. મિત્રો અમે આવી ગયા છીએ દુકાને. આમ જો આ સેવ લઈ લીધી અને રવિ કાકા એ ઊભા છે. રવિ કાકા શું લેવાનું છે?
કોઈ કહેતા નહીં હો, કોઈને કહેતા નહીં, આપણે લગી વાત રાખજો. માવા લેવાના હે.
હા લ્યો, કોની હાટું?
હે મારી હાટુ
કોની હાટું? તમે ખાવ છો?
લે
હું શું ખાવ?
હું રોટલો હાલે, બાજરાનો રોટલી હાલે, રીંગણા સિવાય બધું હાલે.
સારું હાલો કન્ટિન્યુ. તો મિત્રો આમ જો અહીંયા જો, હે આમ જો આમ જો આમ જો જો જો, હમણાં હે ને મારતા બહુ શીખી ગયું કા. હાલ ઉપર હાલ ઉપર. તો મિત્રો હાલો આપણે હવે ઘડીક અગાસી ઉપર જાય છે. સમજો તો હાલો હવે અગાસી ઉપર જાય. તો મિત્રો અત્યારે આપણે અગાસીમાં એક મસ્તીનો પ્રેન્ક કોલ એસ કે ભાઈને આપણે પ્રેન્ક કોલ કર્યો તો એ તમને કહેવાનું રહી ગયું. તો હાલો આપણો હે ને વિડીયો એ લગભગ આ વ્લોગ આવી જાય એની પછી જ આવી જાય આપણો એ એસ કે ભાઈ વાળો વિડીયો. જો ન આવે તો આપણે કાલ મૂકી દેવું, તો એ જોઈ લેજો. આપણે એસ કે ભાઈને બહુ ખતરનાક પ્રેન્ક કોલ કર્યો ડોન બની. તો જો આ કૃપાલ કાકા આપણા કેમેરામેન હતા, આમ જો અત્યારે ફોનમાં વાત કરે છે. અભિભાઈ અભિભાઈ શું કે અભિભાઈ અભિન બ્લોગમાં ન લે ત્યાં લગી પછી મેળ ન આવે કઈ. ઉભો રે ઉભા રહ્યો ઉભા મિત્રો, એક ફોન આવે પાંચ મિનિટ ઉભા રહ્યો. મિત્રો આપણે પાછા ભેગા થઈ ગયા. આમ જો આમ જોઈ લે આમ જોઈ લે, ક્યાં ભાઈ ગયા
આઈ એમ ડીજે વાળા.
ડીજે વાળા? હાલો તો કૃપાલ કાકા કૃપાલ કાકા ભાગી ગયા. રવિ કાકા, એ રવિ કાકા શું હાલે? અરે શું હાલે? હાલો રવિ કાકા તો એને ધૂનમાં છે. અભિભાઈ પાછા અભિભાઈ શું કે મોજ ને? હું મોજ ને અભિભાઈ, તો વાંધો નહીં. અભિભાઈ હો આપણા વ્લોગરના કન્ટેન્ટ. તો હાલો હાલો મિત્રો આજનો વ્લોગ આપણે એન્ડિંગ કરી નાખી. મને ખબર છે કે થોડોક નાનો વ્લોગ બન્યો છે પણ કાંઈ વાંધો નહીં. તો હાલો જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલને ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ ગાઈસ જલ્દી બીજા વ્લોગમાં, ત્યાં સુધી thanks for watching, bye.